મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતના મહેમાન બન્યા હતા રવિવારે સુરત આવેલા મુખ્યમંત્રીએ બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રવિવારે સુરતના મહેમાન બન્યા હતા સુરતના મહેમાન બનેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી હતી જેમાં સવારે અગિયાર કન્વેન્શન હોલમાં પુરસ્કાર અને સન્માન સમારોહમાં હાજરી આપ્યા બાદ બપોરે કેનાલ રોડ પર આયોજિત ભાગવત કથા સમારોહમાં હાજરી આપી હતી અને ત્યારબાદ આજે સાંજે પાંચ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટ થી અમદાવાદ જવા રવાના થયા હતા

સાથે સાથે જાગૃતિ પણ લાવી છે એમાં આપ સૌ સાથે મળીને સહકાર આપશો તો મને નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત બનાવવું છે એ સંસ્કૃતિને વિરાસત તો કરી વિકાસ તો કરો પણ આપણી વિરાસત આપણી સંસ્કૃતિને જાળવીને આપણે આગળ વધવું છે એ પણ એમની નેમ છે એની સાથે જો વિકસિત ભારત બનશે તો મને લાગે છે ત્યાં સુધી આપણે બધાને જે રીતે આગળ વધવું છે એમાં બધા સહભાગી થઈશું એ જ અભ્યાસમાં સાથે વેગમું છું ભારત માતા કી છે વંદે માતા